ઓગણજી મહારાજની ની જબરજસ્ત જ્યાં બોલી દઈએ તો આપણો કામ ફતે થઈ જાય બોલો ઓગણજી મહારાજ સદારામ બાપુ કી ભારત માતા કી આજના આ ઐતિહાસિક બંધારણ નિમિત્તે ઠાકોર સમાજના મહાસંમેલન ની અંદર મંચ ઉપર બિરાજમાન સર્વે સંત ગણોના ચરણોમાં વંદન કરું છું અને અહીં ઉપસ્થિત મંચ ઉપર બિરાજમાન સર્વે મહાનુભાવો અહી ઉપસ્થિત સર્વે વડીલો ભાઈઓ બહેનો યુવાન મિત્રો પત્રકાર મિત્રો અધિકારી ગણ અને સૌનું આજના રૂડા પ્રસંગે ઓગડજીની પવિત્ર ધરતી ઉપર આપ સૌનો દિયોદર વિસ્તારના ધારાસભ્યને અને તમારા એક નાના ભાઈ તરીકે આપ સૌને દિલથી આવકારતા આનંદ અને હર્ષની લાગણી અનુભવું છું મિત્રો આજથી 5000 વર્ષ પહેલા શ્રીમદ ભગવદ ગીતામાં કૃષ્ણ ભગવાને કહ્યું છે કે સમયની માંગને અનુરૂપ જે મનુષ્ય પોતાની જીવન વ્યવસ્થા ગોઠવશે એ હંમેશા સુખી થશે એની હંમેશા પ્રગતિ થશે અને ભગવાનના સંદેશાને અનુસરીને હરાદવાવ બનાસકાંઠાને પાટણ જિલ્લાના ઠાકોર સમાજના સામાજિક રાજકીય અને શૈક્ષણિક ધાર્મિક આગેવાનોએ ભેગા થઈ આપણે આ વાત મૂકી દીધી આજે ચોથી જાન્યુઆરી છે પણ વાત મૂકી હતી આપણે લાભ પહોંચમના દિવસે અને લાભ પહોંચણના દિવસે આપણે નિર્ણય કર્યો હતો કે આનું મનોમંથન થવું જોઈએ અને પૂરા વલોણાના અંતે પૂરા મનોમંથનના અંતે આજે આ સમાજનું નવું બંધારણ એનો આ મહાનુભાવોના હાથે વિમોચન થવાનું છે અને વાંચન થવાનું છે અને આપણે સૌએ સંકલ્પ કરવાનો છે સંકલ્પ એટલે મક્કમ નિર્ધાર બીજું જે થવાનું હોય થાય પણ આ કામ કરવું એને કહે છે સંકલ્પ સંકલ્પ કર્યો તો મહાત્મા ગાંધીએ કે કાગડો કે કૂતરાના મોતે મરીશ પણ આ દેશને આઝાદ કરીને જ રહીશ તો જે અંગ્રેજોનો સૂરજ નતો આ થમતો એ અંગ્રેજોએ આ દેશ છોડીને ચાલ્યા જવું પડ્યું હતું આ સમાજે સંકલ્પ બનવાનું છે સેનો સંકલ્પ એક સમાજ એક રિવાજ બોલો એક સમાજ એક સમાજ એક રિવાજ શ્રેષ્ઠ રિવાજ એક રિવાજ એક રિવાજ એક રિવાજ શ્રેષ્ઠ સમાજ એક રિવાજ શ્રેષ્ઠ એક રિવાજ આ સમાજને આપણે શક્તિશાળી બનાવવો સમર્થક છે એવો સમાજ કે જે કોઈના આધારે કોઈનો સક્ષમ સમાજ દ્વારા સક્ષમ રાજ્યનું નિર્માણ કરવું છે અને શક્તિશાળી સમાજ દ્વારા શક્તિશાળી ભારતનું નિર્માણ કરવું છે એ આપણો ઉદ્દેશ છે અને ઉદ્દેશ માટે આપણે મળ્યા છીએ ત્યારે તમારે સંકલ્પ કરવો પડશે કરશો ને તો પેલા જ બંધારણ આવે પેલા હાથ કરીને મીડિયા વાળા બોલો મહારાજ કી મિત્રો આપણે સંકલ્પ એટલા માટે કરવો છે કે આગામી સમય ની અંદર આ બંધારણ નો પૂરેપૂરો અમલ થાય એના જે નાણાંનો બચાવ થાય એ નાણા આપણે શિક્ષણમાં વાપરવાના છે શિક્ષણ એ જ એકવીસમી સદીમાં શક્તિ છે અને શિક્ષણથી સમાજને શક્તિશાળી બનાવવા માટેનો આપણો ભગીરથ પ્રયત્ન છે જે સમય બચાવવાની વાત ઓમાં કરી છે તો સમય ખૂબ કિંમતી છે જે સમયને ઓળખી શકે છે એ જ મહાન થઈ શકે છે એટલે આપણે સમય બચાવી અને એનો બીજો ઉપયોગ સમાજ અને દેશ અને રાજ્યના વિકાસમાં સમાજ યોગદાન આપી શકે એટલા માટે આપણે આ નિયમો બનાવ્યા છે અને અંતમાં મારે એટલી વાત કરવી છે શક્તિશાળી બનવું છે બધા બોલો શક્તિશાળી બનાવવો છે સમાજ તો આળસને ખંખેરી નાખો આળસ એ જીવતા મનુષ્યની કબર છે એક કબરને દફનાઈ દો અને આજથી બધા જ મહેનત કરવા માંડો ભગવાને ગીતામાં કર્મને શ્રદ્ધ શ્રેષ્ઠ ભક્તિ કહી છે તો કર્મના માધ્યમથી આ સમાજ કામના મધ્ય માધ્યમથી મહેનતના માધ્યમથી આ સમાજ એ પૂરેપૂરો શક્તિશાળી બને એના સંકલ્પ માટે આપણે મળ્યા છીએ ઈવાનો મોટી સંખ્યામાં છે તો ઈવાનોને કેવું છે કે આ જવાબદારી તમારી છે ઈવાન કોને કહેવાય કિનારો ટકરાયુ છે આખો મે આ સમાજ માટે પાણી બતાવાનો છે અને સમાજ ના યુવાનોને હું આહવાન કરું છું આમંત્રિત કરું છું મારી ત્રેસઠ વર્ષની ઉમર છે પણ કામ કરવા સમાજની કામ કરવા માટે કોઈ પણ યુવાન હાતે હરીફાઈ કરવાની મારી તૈયારી છે આવો આપણે સૌ સાથે મળીને સક્ષમ સમાજનો નિર્માણ કરવું એ આપણો ધ્યેય ને પાર કરી અને અંતમાં અમારી વ્યવસ્થા ખૂટી પડી છે એટલે ઓ ગર્જીને સદારામ બાપુને પ્રાર્થના કરું કે તમારા પેટમાં પણ અમે मिलेના આજનો દાડો કોઈ ભૂખ જ ના લાગે અને ઠાકોર સત્તાણ દાડા નો હોય તો પાણી પીન ચલાઈ લે સમાજને માટે વંદન કરવા છે સલામ કરવી છે અને તમને જે મુશ્કેલી પડી જે તકલીફો પડી રસ્તામાં આઈ એના માટે આ વિસ્તારના જનપ્રતિનિધિ અને એક સમાજના ભાઈ તરીકે આપની આ દંડવત પ્રણામ સાથે આપ સૌની માફી ચાહું